હેલો, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવશું માખણ જેવી નરમ ને સુપર સોફ્ટ ને સ્પંજી, જાળીદાર, મોંમાં જતાં જ ઓગળી જાય તેવી રસમલાઈને બનાવીશું ને તહેવારોમાં બધાને જ ભાવે તેવી મીઠાઈ હું એવી રીતે શીખવાડીશ કે તમારી પહેલી જ વારમાં બેસ્ટ બની જશે ને બધાને ખૂબ જ ભાવશે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. મેં દૂધ અહીંયા ખાલી હાથના ગરમ લાગે એટલું ગરમ કર્યું હતું. તેમાં મેં એક લીંબુનો રસ અને અડધી વાટકી પાણી મિક્સ કરી અને દૂધમાં રેડી દીધું છે. તો દૂધ આપણું સરસ એવું ફાટી ગયું છે. થોડીવાર ચમચીથી ધીરે ધીરે હલાવીશું તો એકદમ સરસ આપણું છેના તૈયાર થઈ જશે. તો હવે જાળીવાળી એક ગળણી લઈ લેવાની છે, તેના પર એક કપડું રાખી દેવાનું છે અને તેમાં આપણે જે દૂધ ફાટ્યું છે એ દૂધને તે કપડાનીમાં રેડીશું, જેથી પાણી બધું નીચે ને પનીર એક સાઈડ થઈ જશે. હવે તેને આપણે એક ઠંડા પાણીથી ધોવાનું છે. 2થી 3 વાર આપણે ઠંડા પાણીથી ધોઈ લેશું, જેથી લીંબુનો બધી જ ખટાશ નીકળી જશે અને એકદમ આપણું પનીર અલગ થઈ જશે. તો તમારે બને ત્યાં સુધી 2થી 3 પાણીથી તેને ધોવાનું છે. જ્યાં સુધી તેમાંથી પીળું પાણી નીકળે ત્યાં સુધી તેને ધોવાનું છે. એકદમ વ્હાઈટ પાણી નીકળે ત્યાં સુધી તેને ધોઈ લઈશું. હવે તેને આપણે એક જે કપડામાં આપણે રાખ્યું છે એ કપડામાં સરસ એવું બાંધી લેવાનું છે. બાંધી અને તેના ઉપર આવી રીતે સરસ કરી લેવાનું છે. તેનું બધું આપણે પાણી નથી નીકાળી દેવાનું, થોડું અંદર રહે, મોઇશ્ચરવાળું રહેશે તો આપણી રસમલાઈ સરસ એવી બનશે. તો હવે તેના ઉપર કોઈ વજનવાળું વાસણ મૂકી દઈશું અને તેને 10થી 15 મિનિટ સાઈડમાં મૂકી દઈશું. પછી તેને આપણે નીકાળવાનું છે. તો હવે તે થઈ ગયું છે, તો તેને આપણે એક થાળીમાં લઈ લઈશું અને તમે જોઈ શકો છો કે સરસ આપણું પાણી નીતરીને પનીર સરસ એવું તૈયાર થઈ ગયું છે. જો તમારે આપણે રેડી જે પનીર માર્કેટમાં મળે છે તેનું શીખવું હોય તે પણ હું તમને શીખવાડીશ, તો તમે મને કોમેન્ટ કરજો. હવે તમે જોઈ શકો છો કે મારા હાથમાં બિલકુલ પાણીનો ભાગ નથી, એવી રીતે એકદમ છૂટું પનીર થઈ ગયું છે. તો તેને હવે પહેલાં આપણે થોડીવાર મસળશું. તેમાંથી બધું ઘી બહાર નીકળી જાય એટલું વજન આપીને નથી મસળવાનું, ધીરે ધીરે આપણે તેને મસળશું. અને તમે જોશો તો હું તમને આગળ આગળ બતાવીશ કે મારા હાથમાં થોડું ઘી છૂટું પડ્યું હોય એટલું તમને દેખાશે. તમારે એટલું જ મસળવાનું છે કે આપણે જે પનીરની ગોળી થઈ ગઈ હોય તે સરસ એવી સ્મૂથ થઈ જાય અને કણી કણી ના રહે તેવું તમારે તેને મસળવાનું છે. તમે નીચે જોઈ શકો છો હું મસળું છું એમાં કે તેમાં બિલકુલ પણ કણી દેખાતી નથી. તો હવે સરસ એવું થઈ ગયું છે. હવે તેને આવી રીતે પાથરી લઈશું અને તેના ઉપર આપણે હાફ ટીસ્પૂન કોર્નફ્લોર લઈશું અને તમારે મેંદો લેવો હોય તો 1 ટીસ્પૂન લેવાનો છે. અત્યારે મેં હાફ ટીસ્પૂન મેંદો કોર્નફ્લોર લીધો છે, સોરી મેંદો નથી, કોર્નફ્લોર લીધો છે અને તેને હવે થોડું મસળી લઈશું, જેથી આપણે ચાસણીમાં આ રસમલાઈને નાખશું તો તે છૂટી નહીં પડી જાય અને સરસ એવી આપણી રસમલાઈ બનીને તૈયાર થશે. તો કોર્નફ્લોર નાખ્યા પછી તેને બહુ મસળવાનું નથી, થોડું જ મસળવાનું છે. તો તમે થોડીવાર મસળી અને પછી તમે હાથમાં ગોળો વાળો ને જો ફાટે નહીં તો તે બરાબર છે, નહીંતર તમારે થોડું મસળી લેવું. અને હું તમને બતાવું, જુઓ તો હાથમાં થોડું ઘી છૂટું પડ્યું છે, બસ એટલું જ આપણે થવા દેવાનું છે. હવે તેના નાના નાના ગોળા વાળી લઈશું ને રસમલાઈ તૈયાર કરી લઈશું. તો થોડો જરાક એટલું લઈ, તમારે જેવી જોઈએ એવી માપની નાની ગોળો લઈ અને રસમલાઈ બનાવવાની છે. માર્કેટમાં વચ્ચે જાડી અને સાઈડ કિનારી એકદમ પતલી એવી રસમલાઈ હોય છે અને એકચ્યુઅલી અમને રસમલાઈ પતલી જ ભાવે છે, તો મેં નાની નાની પતલી પતલી બનાવી છે. તો તમારે જે શેપમાં બનાવવી હોય તે તમે બનાવી શકો છો. તો 500 ગ્રામ દૂધમાંથી અત્યારે મેં 10 નાની નાની રસમલાઈ તૈયાર કરી લીધી છે. તો ચાલો હવે આપણે ચાસણીની તૈયારી કરીએ. તો ચાસણી માટે મેં અત્યારે 3/4 કપ ખાંડ લીધી છે અને તેમાં 2.5 કપ પાણી રેડવાનું છે. પાણી જેટલું વધારે હશે એટલું સારું. તો તમારે 3 કપ લેવા હોય તો પણ ચાલે, મેં 2.5 કપ લીધા છે, પણ તમે 3 કપ લેશો તો પણ ચાલશે. તો 3/4 કપમાં 3 કપ પૂરા લેશો તો પણ ચાલશે. અત્યારે મેં 2.5 કપ પાણી લીધું છે. હવે આપણે ખાંડને ઓગાળી લઈશું અને થોડા બબલ આવે ત્યાં સુધી તેને થવા દઈશું. ખાંડને પ્રોપર સરસ એવી ઓગાળી લેવાની છે. આમાં કોઈ ચાસણીની કે એવી કોઈ જ વસ્તુ કરવાની જરૂર નથી. ખાલી ખાંડ ઓગળે અને એકદમ બબલ આવવા લાગે ત્યાં સુધી તેને થવા દેવાનું છે, ઉભરો આવે ત્યાં સુધી. સરસ આપણી ખાંડ ઓગળી ગઈ છે. હવે તમે જોઈ શકો છો કે ઝીણા ઝીણા બબલ થવા લાગ્યા છે અને તેમાં ઉભરો પણ આવવા લાગ્યો છે. હવે આવું ચાસણી ઉકળે ત્યારે આપણે તેમાં આપણે જે રસમલાઈ બનાવીને તૈયાર રાખી છે, જે ગોળા બનાવીને, તે આપણે તેમાં એડ કરીશું. તો એક એક કરીને ધીરે ધીરે તમારે અંદર એડ કરવાના છે. આ રસમલાઈ ઘરે ખૂબ જ સરસ લાગે છે. બને ત્યાં સુધી તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને ઘરે જ બનાવજો. માર્કેટ કરતાં ઘરની તમને રસમલાઈ ખૂબ જ સરસ લાગશે. તો બને ત્યાં સુધી ઘરે બનાવીને તમે ટ્રાય જરૂરથી કરજો. તો હવે ફૂલ ગેસ પર આપણે આ રસગુલ્લાને સરસ એવા થવા દેવાના છે. તો એમ જ ફૂલ રાખી અને ઢાંકીને 2 મિનિટ રહેવા દઈશું.
2 મિનિટ પછી તમારે ખોલી અને તેને એકવાર પલટાવવાની છે. તો પહેલાં તો બિલકુલ ખોલવાનું નથી, 2 મિનિટ થયા પછી ખોલવાનું છે અને ગેસ ધીમો કરી લેવાનો છે અને ધીરે ધીરે ફેરવવાની છે, જેથી રસમલાઈ તૂટે નહીં. એકદમ શાંતિથી ફેરવીશું. બીજી રસમલાઈને ચમચીનો ભાગ આમ એકદમ ખૂણો વાગી ના જાય તેનું પણ તમારે ધ્યાન રાખવાનું છે. તો હું જેવી રીતે પલટાવું છું એનું તમે ધ્યાન રાખી અને આવી રીતે પલટાવી દેજો, તો તમારી રસમલાઈ ખૂબ એવી સરસ બનશે. અને 8થી 10 મિનિટ સુધી તેને થવા દેવાની છે, પછી બિલકુલ વચ્ચે અડવાનું નથી. તો બધી રસમલાઈ મેં ફેરવી લીધી છે. હવે એકદમ ફાસ્ટ ગેસ કરી દેવાનો છે અને પછી તેને ઢાંકી અને 8થી 10 મિનિટ થવા દેવાની છે. હવે આપણી રસમલાઈ બનીને તૈયાર થઈ ગઈ છે અને તેના આપણે એકદમ ઠંડી કરી લેવાની છે. તો હવે ખોલીને જોઈશું, આપણી રસમલાઈ એકદમ સ્પોન્જી અને જાળીદાર બની ગઈ છે, તમે જોઈ શકો છો. તો સાથે હવે એક બાઉલમાં ઠંડુ પાણી લઈ લેવાનું છે. તો એ પાણીમાં બહુ બધો બરફ નાખવાનો છે, થોડું પાણી લેવાનું છે અને ધીરે ધીરે કરીને એક એક રસમલાઈ લેવાની છે. ફ્રેન્ડ્સ, મેં એકદમ પતલી બનાવી છે, જેથી મારી થોડી સાઈડમાં એક તૂટી ગઈ હતી. બીજી બધી જ સરસ છે, પણ તમને જાડી ગમે અને તો તમે એવી બનાવજો. અત્યારે મેં પતલી પતલી બનાવી છે, તો તમે પતલી પણ બનાવી શકો છો ને જાડી પણ બનાવી શકો. તો બધી જ આપણે રસમલાઈ ગરમ પાણીમાંથી નીકાળી એકદમ ચિલ્ડ ઠંડુ પાણી હોય તેમાં નાખી દેવાની છે અને તેને હવે સાઈડમાં મૂકી દેવાની છે. પછી હવે આપણે બનાવીશું તેના માટેનું દૂધ. તો દૂધની આપણે તૈયારી કરીશું. તો એક પેન લઈશું, જાડા તળિયાવાળું લેવાનું છે અને તેમાં નીચે થોડું પાણી રેડીશું, જેથી દૂધનો ભાગ ચોટી નહીં. તો અત્યારે મેં 500 ગ્રામ પનીર માટે દૂધ લીધું હતું અને 500 ગ્રામ અત્યારે મેં રસમલાઈનું દૂધ બનાવવા માટેનું દૂધ લીધું છે. તો ટોટલ આપણે 1 લીટર દૂધમાંથી રસમલાઈ બનાવીને તૈયાર કરીશું. આ રસમલાઈ ખૂબ જ સરસ લાગે છે. તમારે ઘરમાં 4થી 5 જણને સર્વ થઈ શકે એમ છે. હવે દૂધ આપણે ગરમ થવા દઈશું અને તે ઉકળે ત્યાં તે દૂધને 3/4 જેટલું ઉકળવા દેવાનું છે. 500 ગ્રામમાંથી 300 ગ્રામ દૂધ રહે એટલું આપણે તેને ઘટ થોડું થવા દેશું. વધારે ઘટ ના થવા દો તો પણ ચાલે, પણ જો તમારે થોડું દૂધ ઘટ હશે તો રસમલાઈ તમને ખૂબ જ ટેસ્ટી લાગશે. તો હવે દૂધમાં ઉભરો આવવાની તૈયારી થઈ ગઈ છે. તો દૂધમાં આપણે ઉભરો આવવા દેશું અને તેને થોડી વાર ઉકાળીશું.
હવે દૂધમાં ઉભરો આવી ગયો છે, તો હવે આપણે ગેસને એકદમ ધીમો કરી લઈશું અને તેમાં બધા ડ્રાયફ્રૂટ એડ કરીશું. તો અત્યારે મેં ચોપ કરેલા બદામ લીધી છે, તેમાં પિસ્તા પણ એડ કર્યા છે અને કેસરના વાળા એડ કર્યા છે. કેસરના વાળા દૂધ ગરમ થાય ને ત્યારે ઉમેરશો તો તેનો કલર ખૂબ એવો સરસ આવશે, તો તેમાં તમારે ફૂડ કલર ઉમેરવાની પણ જરૂર નહીં પડે. હવે તેને બરાબર મિક્સ કરી લઈશું અને ઉકળવા દઈશું. ધીમા તાપે જ ઉકાળવા દેશું તો આપણું દૂધ સરસ ઉકળીને તૈયાર થઈ જશે. કેસરના લીધે આપણો દૂધનો કલર તમે જોઈ શકો છો કે પહેલાં કરતાં થોડો ચેન્જ થઈ ગયો છે. તો તમારે કેસર જો તમે દૂધ ગરમ કરવા મૂકો ત્યારે તમે નાખશો તો પણ ત્યારે સારું જ કલર આવશે. હવે ફ્રેન્ડ્સ, મારો કેમેરો બંધ થઈ ગયો હતો તો ખાંડ મારે તમને બતાવવાની રહી ગઈ છે, તો હું તમને બીજા કપમાં ભરીને બતાવું છું કે મારે આમાં ખાંડ કેટલી એડ કરવાની. તો અડધા કપ જેટલી ખાંડ એડ કરવાની છે. તો તમે જોઈ શકો છો કે અડધો કપ લેવાનો છે અને અડધા કપથી તમે ઓછી ખાંડ લેશો તો પણ ચાલશે. અને પછી તેમાં આપણે ઉમેરીશું ઇલાયચી પાવડર. તો આપણું દૂધ તમે જોઈ શકો છો પહેલાં કરતાં ઘણું ઓછું થઈ ગયું છે અને ઉકળીને સરસ થઈ ગયું છે. તો હવે દૂધને આપણે એક બાઉલમાં નીકાળી લેવાનું છે અને તેને ઠંડુ થવા દેવાનું છે. ઠંડુ એકદમ થઈ જવા દેવાનું છે. પછી તેમાં રસમલાઈ આપણે જે ઠંડા પાણીમાં કાઢીને રાખી હતી તે એમાં એડ કરવાની છે. હવે આપણે એક એક રસમલાઈને બંને હાથ વચ્ચે રાખી અને નીચોવીને પછી જે દૂધ આપણું એકદમ ઠંડુ થઈને રાખેલું છે તેમાં આપણે એડ કરી દઈશું. તમે જોઈ શકો છો કે મેં રસમલાઈ કેટલી એકદમ પતલી પતલી કરી છે. તમારે જાડી કરવી હોય તો તમે કરી શકો છો. મને વધારે આવી ગમે છે તો મેં અત્યારે આવી બનાવી છે. તમે આ એક ફર્સ્ટ ટ્રાયમાં તમારે સરસ બનશે, તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, હવે જે છે એ મેઇન છે કે રાહ જોવાની છે. આ રસમલાઈ તરત આપણે ખાઈ શકતા નથી. આમાં આપણે દૂધને એકદમ રસમલાઈને એબ્ઝોર્બ કરવા દેવાની છે. તેના માટે આપણે રસમલાઈને સરસ એવી ઢાંકી અને ફ્રીજમાં 5થી 6 કલાક માટે ફ્રીજમાં મૂકી દેવાની છે. તો તમે જોઈ શકો છો કે મેં બધી જ રસમલાઈને દૂધમાં એડ કરી દીધી છે. હવે ઢાંકી દેવાની છે. તો અત્યારે મેં ફોઇલ પેપર લીધેલું છે, જે પ્લાસ્ટિક ફોઇલ પેપર આવે છે, તે રેપિંગ હોય છે તેને આપણે રેપ કરી અને ફ્રીજમાં 5થી 6 કલાક રાખી દેવાની છે. તો તમે જોઈ શકો છો કે આપણી રસમલાઈનો કલર ખૂબ એવો સરસ દેખાઈ રહ્યો છે. મેઇન આપણે જે રાહ જોવાની હોય છે તે જ આપણાથી નથી થતી, તો આપણે તેને સરસ એવી પેક કરી લઈશું અને પછી ફ્રીજમાં 5થી 6 કલાક માટે મૂકી દઈશું. હવે 5થી 6 કલાક પછી તમે રસમલાઈને જોઈ શકો છો કે આપણે પહેલાં જે કલરમાં મૂકી હતી તેના કરતાં રસમલાઈનો કલર બદલાઈ ગયો છે. તો ફ્રેન્ડ્સ, મારી રેસીપી તમને કેવી લાગે છે તે મને જરૂરથી કોમેન્ટમાં કહેજો. આ રસમલાઈને તમે એકવાર ટેસ્ટ કરીને કહો. તો નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આપેલી બેલ આઇકનને જરૂરથી દબાવો, જેથી તમને મારી નવી રેસીપીની નોટિફિકેશન મળી જાય. અને જો તમારે કોઈ નવી રેસીપી શીખવી હોય તે પણ મને કોમેન્ટમાં જરૂરથી કહેજો. તો ફ્રેન્ડ.